હમણાં જુનાગઢની અંદર, આમ તો ગુજરાતની અંદર જે મગફળીનું પ્રોડક્શન થાય છે અને સૌથી વધારે મગફળી વાવતો જિલ્લો હોય તો એ છે જુનાગઢ. મગફળીના જેટલા પણ જે હાઇબ્રિડ બિયારણો બને છે જુનાગઢમાં બેન બને છે. મગફળી અત્યારે જે વેચાય છે એમાં પણ ચાલીસ કિલોમાંથી પાંચસો ગ્રામથી લઈ અને દોઢ કિલો સુધીની કડ લેવામાં આવે છે. એટલે કે કોઈ વેપારી છે એ ચાલીસ કિલો મગફળીનું વજન કરે છે, પણ ખેડૂતને પૈસા મળે છે ઓગણચાલીસ કિલોના, એક કિલોના પૈસા કાપવામાં આવે છે.
હમ
એટલે આ કડ, આ મુદ્દો પણ હવે સામે આવવાનો છે ને કડ મુદ્દે પણ હજી આંદોલન થાય તેવી સંભાવનાઓ છે. પણ મેન મુદ્દો એ છે બેન કે આ જે સંઘર્ષ હતો એ ખેડૂતો અને વેપારી વચ્ચેનો હતો. ખેડૂતોએ અવાજ શા માટે ઉઠાવ્યો? તો કે વેપારીઓ છે કડદાના નામે એનું જે શોષણ કરી રહ્યા હતા, એના પૈસા ઓછા મળી રહ્યા હતા ખેડૂતોને, એટલે ખેડૂતોએ અવાજ ઉઠાવ્યો વેપારી વિરુદ્ધ. એ વેપારી કોણ હતા? જો કે બધા જ વેપારી તો એવા હોય નહીં. જે લોકો છે ખેડૂતોનો માલ છે એ ઓછા પૈસામાં પડાવી લેવા માંગે છે, એવા અમુક તત્વો જે હતા કે જે તત્વો છે એ કરદો કરી રહ્યા હતા અને કરદાના નામે ખેડૂતને લૂંટી રહ્યા હતા, એટલે ખેડૂતોએ અવાજ ઉઠાવ્યો. ત્યારે મેં આપને જે શરૂઆતમાં કીધું કે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ, સરકારે બેન કરવાની શું જરૂર હતી કે જે લોકો આ બંનેમાંથી જે ફરિયાદી છે, ખેડૂતે ફરિયાદ કરી તો સરકારે તપાસ કરવી જોઈએ કે ખરેખર જો ખેડૂતનું શોષણ થતું હોય તો જે કરદો કરી રહ્યા છે આવા વેપારી વિરુદ્ધ કાર્યવાહી કરવી જોઈએ.
હમ
પણ વેપારી વિરુદ્ધ કાર્યવાહી કરવાને બદલે ખેડૂતો ઉપર કાર્યવાહી કરીને ખેડૂતોને લાઠી મારવામાં આવી છે. અનેક જે ખેડૂત આગેવાનો હતા જે બોટાદ તરફ જઈ રહ્યા હતા, સામાન્ય ખેડૂત પણ પોતાનો હક માંગવા માટે બોટાદ જઈ રહ્યા હતા, એ તમામ ખેડૂતોને કાં તો પોતાના વ્હીકલના મેમા આપવામાં આવ્યા, વ્હીકલ ડિટેન કરવામાં આવ્યા, એવા લોકોને રોકી દેવામાં આવ્યા, માર મારવામાં આવ્યા.
હમ હમ
બેન, આજે જે શક્તિથી કામ કરવામાં આવ્યું છે, પોલીસે જે રીતે આજે દમન કર્યું છે, ગુજરાતની અંદર જો બુટલેગરો ઉપર આવું દમન થયું હોત ને તો આજે પરેશ ગોસ્વામી આ ખેડૂતને અભિનંદન આપે કે અભિનંદન છે, હું સેલ્યુટ કરે આજ ગુજરાતની પોલીસને કે તમે ખૂબ સારું કામ કર્યું. જે બુટલેગરો ઉપર જે કરવાની જરૂર હતી એ કામ આજે નિર્દોષ ખેડૂત ઉપર આ પોલીસે કર્યું છે. એટલે આ દુઃખદ અને નિંદનીય ઘટના છે બેન. અને આમાં સરકાર પણ ક્યાંય ને ક્યાંય જવાબદાર છે. સરકારે ખરેખર આ સરકારના આદેશ વગર તો પોલીસે લાઠીચાર્જ કર્યો નહીં હોય, બધા જ આખું ગુજરાત જાણે છે. સરકારે શું કામ કરાવ્યો? સરકાર શું કામ આવા કરદો કરતા ગુંડા તત્વો છે, જે લુખા તત્વો છે, જે ખરેખર ખેડૂતનું શોષણ કરે છે, જે ખેડૂતનો અગિયારસો રૂપિયાનો કપાસ છે એ નવસો પચાસ રૂપિયામાં પડાવી લે છે, આવા તત્વોને સરકાર શું કામ છાવરી રહી છે?
હમ
મને તો બેન અહીંયા શંકા એ પણ છે કે આવી રીતે જે ખેડૂતોને લૂંટતા તત્વો છે એના દ્વારા કદાચ સરકારમાં અમુક જગ્યાએ હપ્તા પણ જતા હશે અને એના હપ્તા જવાને કારણે એને અત્યારે સરકાર છે રક્ષણ આપી રહી છે. સરકારે ખરેખર અત્યારે ખેડૂતનો સહકાર, ખેડૂતને સાથ સહકાર આપવો જોઈએ. એની જગ્યાએ અત્યારે આવા જે વેપારી બનેલા જે ગુંડા તત્વો છે એને સરકાર સહકાર આપી રહી છે. એટલે આ ખૂબ દુઃખદ ઘટના છે અને ખેડૂત છે એ બહુ હોશિયાર છે, ખેડૂત તમામ જગ્યાએ જોઈ રહી છે, એટલે ખેડૂત આવનારા સમયમાં સરકારને પણ અરીસો બતાવશે. અને બેન, હું આપને ચોક્કસ કહું છું કે આમ તો વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયા ચૂંટાયા પછી એક શબ્દ ટ્રેન્ડમાં આવ્યો છે, વિસાવદર વાળી કરીશું. કોઈ પણ જરાય પણ નેતાઓ આડાઅવડા થાય એટલે તરત ધમકી આપે પબ્લિક કે વિસાવદર વાળી કરીશું. બોટાદમાં જ્યારથી આ આંદોલન ચાલુ થયું છે છેલ્લા બે દિવસથી હવે આ એક શબ્દ પણ નવો ટ્રેન્ડમાં આવ્યો છે. યાર્ડની અંદર કોઈ વેપારીઓ છે ખેડૂતને લૂંટવાનો પ્રયત્ન કરશે તો હવે દરેક ખેડૂત એક શબ્દ બોલે બોલશે કે અમે બોટાદવાળી કરીશું. અને હવે ગુજરાતના જિલ્લે જિલ્લે બોટાદવાળી બેન થવાની છે.
Thank you so much Pareshbhai for joining us. તમે જે કહ્યું વિનાશકાળે વિપરીત બુદ્ધિ, એક્ઝેક્ટ એ જ રીતે હિન્દીમાં રામધારી સિંહ દિનકરની સરસ મજાની પંક્તિ છે કે જબ નાશ મનુજ પર છાતા હૈ પહેલે વિવેક મર જાતા હૈ. એ જ પ્રકારનું વર્તન સતત સરકાર તરફથી આ કિસ્સામાં એટલા માટે થયું કેમ કે આને બહુ પહેલાથી રોકી શકાયું હોત. માત્ર એક જાહેરાત જે પ્રેસ કોન્ફરન્સમાં કરીએ, તમારે લિખિતમાં આપવાની હતી કે તમે ખેડૂતનું શોષણ નહીં કરો. તમે એટલું પણ ન કરી શકો અને પછી જે સ્થિતિનું નિર્માણ થાય ત્યારે તમે ખેડૂત પર કે પછી અમુક નેતાઓ પર દોષનો ટોપલો ઢોળી શકો છો. આવનારી પરિસ્થિતિના જે એંધાણ છે એને નથી સમજી શકતા. નમસ્કાર.